હા ડેલિકેટ.
હા.
મારે તો કોઈ કીધું નહીં કે હું આવું છું ને તમે અહીંયા રહેજો ને, એટલે મારે શું કામ હશે? મને તો ચિંતા થાય છે યાર.
એટલે ચિંતા ના આવે તાર કરાય. ચિંતા આવે તો શું કામ કરે રે? ચિંતા ઈ કરશે, આપણે ચો કરવાની?
અલ્યા હોય. હા, તો હમણાં આવતા છે, ઘડીક બેહો તમે.
હમણાં આવશે.
મારા બેટા છોકરા આખે આખા એકદમ મારા બેટા ખેડ્યા પેલા રમ વેન તો મારો બેટો કોમ કરતો છે કે શું કરે છે શું નથી કરતો કોઈ ખબર પડતી નથી. મારો એક એક છોકરો છે અને મારો હા ફેલ થઈ ગયો. મારો શું કરશો કો? મારા બેટા આબરૂ આવી રીતે નરે ને વાત કરો, છોકરો કોઈ કરતો નથી કોઈ. પણ આખા એકદમ મારા બેટા ખેડ્યા પેલા છે. મારો લડે તો કારક મારો ચો જો મારા બેટો એ ડોમો હતો મેળ્યો તો એ ડોમો ચો જોયો છે માજો છોકરો આ હું તો ને તો હું તો લે તને ચો મેળ્યો? એ મેળ્યો તો મેળ્યો.
હા.
તો લઈ જાઓ તો દવાખાને લઈ જાઓ તો.
ના, દવાખાને ના તમે.
તો
સમજુ મણો આવી કન તો.
હું એમ કરો, ડેલી કરીને સરપંચને હું ફોન કરો.
હા, ફોન કરો, હું તો આ હું તો.
હેલો દોબરા સરપંચ કરીને ડેલી કરીને કરે. હા, યાર કોઈક વતાડો ખબર પડે.
ડેલિકેટ.
હા.
આવતા છે હમણાં.
આ બાજુ.
હવે છોકરાને કે પ્રેમમાં કઈ પડ્યો તો બ્રો, મેં કે હાવ તો ના મરી જવરાય.
ઓ સરપંચ સાહેબ.
હા, આવો આવો બાબુ, આવો
હો સાહેબ, ડેલીગેટ સાહેબ.
હા.
તમે.
નમસ્કાર નમસ્કાર સાહેબ.
આ કોણ છે ભાઈ, તમારા ગામના છે?
સરપંચ,
ઓય, અમારા ગામના.
હા.
આ છોકરાને મારું કોક થઈ ગયું છે.
ઓય ઓય, આવો ડેલીકટ કને.
હા.
હવે હા, ઓય આણે હેલ ઉપર.
અલા છોકરાને શું શું છે તમે સરપંચ પૂછો. છોકરો શરમમાં નહીં કે.
હા છોકરા, હા ઓય આવો.
હા.
ડેલીકટ સાહેબ શું કહે છે?
શું?
હા, તમે હમણાં રાતા રહો તો હું છોકરાને પૂછું, શરમમાં જવાબ નહીં આલી કે.
જરા હું રાતો રહું પણ.
હા, હમણાં રહો. ઓય બટી ઓય.
હા.
અલ્યા તને ભાઈ શું શું છે કે હેડ. હા, શું કે તું તાર તારા કાકો સેટો જાતો રહ્યો હવે તું તાર કે. શું?
શરમ આવે.
અરે શરમ મેલતી શેરડે ને લાદ મેલે લેબડે ગોડા. આવડા છોકરા તો ચો ચો પોકી ગયા છે, ખબર છે? આવડા છોકરા તો પોણતમાં પોકી ગયા, અડધી રાતે પોણી વાળવા જાય છે.
પોણી વાળા જાવ તાર તો દક્ષો છે.
શું શું દક્કે બોલ.
એક કોક માજી મારા આમ બેઠ બેઠ દેખતો હતો.
હા, પણ એ દેખતું તો તે દેખ્યું છે, તાર દેખતું હતું ને.
એથી પ્રેમ થઈ ગયો કોક. મેં દીશું, એણી દીશું અમે.
હે સરપંચ, આ કોઈ ખબર પડી?
હા, તો પણ તમારે ઓછો મેથીલી રાખવી જોઈએ ને. હે, અને આવી રીતે તમે ના
ઓછા રાતે મેં થાય, દાડે થોડી મેં થાય.
આ વસ્તુ તને સરપંચ નહીં ખબર હોય?
ના એમ નહીં ડેલીગેટ, આવી રીતે તમે ઓછો ઉઘાડી અને પછી તમે તોય તમે પડો પરા છો, તમે કદાચ ઓંધળા હોય તો શું થાય?
હા હા, તો આ થોડે પરા.
હે, તો પછી એટલે કમ્પ્લીટ ઓછો આલી છે તો તમે આવી રીતે પડો મત, પડો કરો લાગે કરે લાગે ભાગે.
અલ્યા આ છોકરાની વાત હાથી છે. એક માં હાથમાં પાઠ વાંચ્યો તો,
અને કોઈ ડેલિકેટ મને તો કોઈ એટલી પ્રેમમાં ખબર નહીં પડતી, તમે વાત કરો બીજું શું.
હાથમાં પાઠ આવ્યો હતો.
હા હા
હા, હમણાં માસ્તર માસ્તરાણીના પ્રેમમાં પડ્યો પરો હતો.
હા
પછી ન તો ખાતો ન તો પીતો તને એવું થાય છે ને?
હા
હોવે.
હા, થકર આવે ને ચારે બાજુ પછી એવું બધું થાય.
હા.
આન પછી ભૈયા એના પપ્પાએ દેશી દવા કરી અને એવી દેશી દવા આઈને કરો તો આ છોકરો પ્રેમમાંથી બહાર નીકળી જાય.
હા. એટલે શું એ દેશી દવા મળશે ચો?
દેશી દવા આપણે સીઆઈડી ઓફિસમાં.
અલ્યા હોય.
જો અભિજીતને દયાને ફોન કરો.
તો એક કામ કરો. હોય એને ખબરો અને છોકરાના બાપને કહેશો કે તમારે આ બધું અમે રાજીપો કરાવવા પડો, બધું કમ્પ્લીટ આવતા રાતા કરી નાખો, પણ તમારે ખર્ચો થશે.
હા, છોકરા તારે પ્રેમમાંથી બહાર નિહારવું છે ને તો ગાડી નાખીએ.
હોવે હોવે.
હા તો કાઢી નાખશે, થોડો ખર્ચો થશે.
ખર્ચો તો એનો બાપ દેશે રો.
મારો.
દવા કરવી પડે બધી, કોઈ બી કોઈક દેશી ધૂપ કરવું પડે, એ બધું કરવું પડે, એમને એમ તો ન થાય. નજરોનો પ્રસંગ થાય ને આ તો.
તો છે ને ભાઈ, તો અમે ફોન કરો છો સીઆઈડી વાળાને.
હા હા.
એટલે એ તમારા ઘરે આવશે અને તમને
તું તાર રાતો રાતી અત્યારે તું તાર રાતો ઘરી અને તારે પ્રેમમાંથી બારી સીઆઈડી વાળા ગાડશે. હો, રાતો રજા.
બરાબર એ તો એના હિસાબથી કાઢશે બધું.
અરે રે,
દિયાને અભિજીતને હું ફોન કરો બરો. હલો દિયા, અભિજીત, હું જો છું મુંબઈ, બરોબર?
હા. હા.
તો એક આવ્યો છે કેસ છે, એ તમે રેડી રેડી કરી દો પાછો.
હા. એ હો.
હો, એક આ હું મેલો કેસ પાછો, હું નથી કરી પાછો, પટાવજો તમે રેડી.
હા. હા ભલે ભલે. એ હો.
સારું. તો
હા.
હું તો ફૂલડા વીણવા ગયો તો શરીર મના, કોઈ નાના કોઈ મોટા કે ફૂલડા વીણવા ગયો તો રે લોલ.
હું તો બાવળિયામાં એકલો દોડતો હતો અને હાથે કોટો વાગ્યો એટલે બાવળિયાને મેં ધલા કરી નાખ્યા. દયા ચો મરી જાય છે શીખર, હવે ગોતવા પડશે. ઘણા દિવસે આજ તો મેં એક વિચાર આવ્યો તો. હા બેઠા ન દયા
હા અભિજીત,
શાની સુગન લે મારે સુગન હારી
અરે આ ફૂલડા વેણવા આવ્યો તો મારે પૂજા કરવી છે શ્રીરામની.
મોશો કો સાહેબ નો ફોન આવ્યો તો.
હા હા, વર્ધમાન નો.
હોય તો ચોક બારે જાશે ને કેસ આવ્યો છે આપણા કને કે કોક છોકરો પ્રેમમાં પડ્યો બરો છે અને મારા બેટા આખા ઘરની પત્તર ઠોચી નાખી દે.
હા હા હા, અરે અરે ટેન્શન મત લે, હેડ.
એટલે એને હવે એને થોડોક સમજાવવો પડશે, સમજે તો નકા આપણે ઓલી રીત કરવી પડશે, બીજું શું થાય હવે?
અરે હેડ, ઈ તો દવા મારા પાસે.
જેમ કે સીઆઈડી કને કેસ આવે એટલે કોક તો હોય એટલે જ આવે, નકા આપણા સુધી ના આવે.
છોકરો ની ઈ છોકરાનો કોક કેસ અભળશે કે નહીં?
હા
ગામનો કોઈ કેસ વળી નહીં આવે. આ દે છે, હેડ દે માથે ચા દે, આ થોડી ઘણી તો દે રાખીએ ને ગામ વાળા.
સારું હેડો તો.
હડ.
મારા બેટા છોકરે મારે તો ગોમમાં મારે આબરૂને 2% કરાયા આપણા. મારા બેટો કોઈ રાખ્યો નહીં ગોમમાં છે ને જાવો કો ગોમમાં જાય એવું નથી રહ્યો મારે ગોમમાં. હવે તો કોઈ સમય આવ્યો તો હે
માથામાં ટકો તો છે જ, ટકો તો છે જ માથામાં. હવે મારું ખોટું નામ આલો.
ઓ સાહેબ,
હા હા, બસ લોકેશન ઉપર આપણે તો આપણે લોકો આવી ગયા છીએ.
અભિજીત, આ કાકા શરમ આવે, આ ઉંમરે પ્રેમ કર્યો?
હા. હા,
હું નહીં, મારા છોકરા કર્યો.
અચ્છા,
કાકા, તમારું નામ આવ્યો?
તો ફોન તમે કર્યો તો?
મેં ફોન કર્યો હતો.
તો આ ઉંમરે પ્રેમમાં પડો, શરમ નહીં આવતી?
મેં નથી કર્યો, મારા છોકરા પ્રેમ કર્યો.
તો તમે અહીંયા કેમ બેઠા હતા?
તો તમે ઉપડો, નકા
ઉભડો.
હે
લેવડાવી દેવાના તમે.
હા
હા, હેડ્યો.
હા તો
હું આવું.
ના,
ના, તાર તમે બે.
કાકા, છોકરાને હવારે હોદે ટ્રીટમેન્ટ કરી કમ્પ્લીટ કરીને પોકાડશે ઘરે હો, ટેન્શન ના લેવાનું.
હા, હવે કોઈ વાંધો નહીં. હવે 2 દાડા રાખજો જેલમાં પૂરો પૂરો.
હા દયા, મારું નામ છે દયા, તમારે દયા રાખી અને છોકરાને કમ્પ્લીટ કરી નાખશે, બરાબર?
હા, તમે ત્યાં જેલમાં પૂરો પૂરો.
અભિજીત, હા કામ શરૂ કરો ટ્રીટમેન્ટ.
હા, એ થોડી કોઈ વાતચીત નહીં કરવી
અરે વાતચીત ના કરાય, આ પ્રેમમાં પડે ને એને વાતચીત નહીં હોય ભાઈ.
દયા? એવી રીતે કરું, ખાટલું
તો પ્રેમમાં પડ્યો ને એથી વાડીમાં પડ્યો હોત ને તો એક આધો કોટો ચેપીએ કાઢી લ્યો, બરાબર?
થોડા ઘણા કોટા લાગો હોત, એ કોટા કાઢી લો, પણ આ કોટા નહીં નીકળે.
હવે આ છે ને આની ટ્રીટમેન્ટ બીજી રીતે કરવી છે. તો બસ
દયા, તું બહુ હું આને બધી સામગ્રી લેતો આવું.
કેવી રીતે તમે બાપને હેરાન કરો છો, તમને મોટા કરે છે તમે મોટા થઈને પ્રેમમાં પડો એમ? આ હું બધો બાપને બદનામ કરવાનું કામ કર્યું કેમ?